ધોરણ બાર અને ગુજકેટનું પરિણામ જાહેર થઈ ગયું છે. પરિણામની કાગડોળે રાહ જોઈ બેઠેલા વિદ્યાર્થીઓ પરિણામ જોતા જ ખુશખુશાલ થઈ ગયા. સુરતની શ્રી સ્વામિનારાયણ પરમસુખ ઉત્તર માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓએ ઝળહળતી સફળતા મેળવી. એ વન ગ્રેડ મેળવેલ વિદ્યાર્થીઓમાં પાંચ, એ ટુ ગ્રેડ મેળવેલ વિદ્યાર્થીઓમાં આઠ અને વિદ્યાર્થીઓ નોંધાઈ ગયા. શાળાના સર્વે વિદ્યાર્થીઓને સારા પરિણામ મેળવવા બદલ શાળા પરિવાર તરફથી હાર્દિક શુભેચ્છાઓ પણ પાઠવાઈ હતી.
મારું નામ મુકેશભાઈ ચૌહાણ છે. શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળમાં હું આઠથી બારમાં પ્રિન્સિપાલ છું. આજે જે ઉચ્ચતર માધ્યમિકનું ગુજરાત રાજ્ય દ્વારા પરિણામ જાહેર કરવામાં આવ્યું, એ પરિણામમાં અમારા વિદ્યાર્થીઓએ ખૂબ જ્વલંત સફળતા મેળવી છે. પાંચ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને આઠ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડમાં પોતાનું સ્થાન હાંસલ કર્યું છે. બહુ ઓછી સંખ્યાની અંદર અમે ખૂબ સારું પરિણામ પ્રાપ્ત કર્યું છે. એ બદલ શાળાના શિક્ષકો અને તમામ પાસ થયેલા વિદ્યાર્થીઓને અમે ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પાઠવીએ છીએ. અને શાળાના શિક્ષકોએ જે મહેનત કરી, જે તમામ સ્ટાફે મહેનત કરી, એનું પરિણામ અને જે વિદ્યાર્થીઓએ લગભગ અહીં રાઉન્ડો આપ્યા, વીકલી પરીક્ષાઓથી લઈ બધું જ આયોજન થયું, એના કારણે આટલું સુંદર પરિણામ. આ ત્રિવેણી સંગમ થયો, વાલીઓનો સહકાર, વિદ્યાર્થીઓ, શિક્ષકો અને આ શાળા કેમ્પસે ખૂબ સુંદર પરિણામ પ્રાપ્ત કર્યું છે. એ બદલને અમે ખૂબ ખૂબ સફળ થયેલા વિદ્યાર્થીઓને લાખ લાખ અભિનંદન પાઠવીએ છીએ.
સર, બીજી બધી શાળાઓ કરતાં આપણા અહીંયા કઈ અલગ પ્રવૃત્તિ કરવામાં આવી?
આ શાળાની અંદર અમારી એજ્યુકેશન બાબતે પૂર્ણ ફોકસ છે. સાથે સાથે રમતગમતની અંદર પણ અમારા જિલ્લા કક્ષાએ વિદ્યાર્થીઓ ચળક્યા છે. સાથે સાથે અમે યુપીએસસી, જીપીએસસી રિલેટેડ જીકેની પરીક્ષાઓ પણ લઈએ છીએ, જેથી બાળકોને આવનારા સમયમાં એના વિશે માર્ગદર્શન મળે. જુદા જુદા સેમિનારો કરીએ, જેથી સીએ, એમબીએ એ દિશામાં પણ બાળકો આગળ વધી શકે. અને અમે વિઝિટ કરાવીએ છીએ જુદી જુદી કંપની અને કંપનીઓમાંથી પણ બાળકો લાઈવ કોમર્સ શીખે એ માટેમાં પણ અમે અથાગ પ્રયત્નો કરીએ છીએ, જેથી બાળક માત્ર ટકા નહીં, સર્વ એનો સર્વાંગી વિકાસ થાય એવો અમે પ્રયાસ કરી રહ્યા છીએ.
મારું નામ ભીમાણી પૂર્વી છે અને હું સ્વામિનારાયણ પરમસુખ ગુરુની એક વિદ્યાર્થીની છું. મારે એકાણું પોઈન્ટ ચૌદ. આ મહેનતનો શ્રેય તો અમારા મુકેશ સરને જાય અને આખા સ્ટાફ મેમ્બરને જાય કે જેમણે અમને એટલી સરસ તૈયારી કરાવી, એટલી બધી ગાઈડલાઇન્સ આપી, બધા મટીરિયલ્સ આપ્યા કે આ મટીરિયલ્સમાંથી વાંચવું જોઈએ એમ. અને જ્યારે પણ જરૂર પડે ત્યારે આમ કે અડધી રાતે પણ ફોન કરો એટલે એમ કહે કે હા હા, આનો આન્સર મળી જશે. આગળ હું બેન્કિંગ અને ફાઇનાન્સ અને આમ તો કોમ્પિટેટિવ એક્ઝામની પણ તૈયારી કરું.
મારું નામ તળાવિયા ઉત્સવ રસિકભાઈ. મારે સ્ટેટમાં સોમાંથી સો આવ્યા છે, અકાઉન્ટમાં નવ્વાણું આવ્યા સોમાંથી, ઇંગ્લિશમાં બ્યાસી જેવા છે, ટોટલ પંચાણું આવ્યા છે. સ્કૂલને, સંસ્થાને શ્રેય જશે આખો તો, અને જે સંસ્થા તરફથી અમને મળ્યું છે ખૂબ જ સારું હતું. કોમ્પ્યુટર ક્ષેત્રે અત્યારે એઆઈ છે, છે, બહુ જ સારું છે તેમાં.